એરોમા હાઇટ્સની અંદર કંઈક બુકિંગ કરાવ્યું હોય તો ધ્યાન રાખજો કે એનું બિલકુલ રજિસ્ટ્રેશન રદ થઈ ગયું છે અને વેચાણ ઉપર રેરાએ પ્રતિબંધ મૂકી દીધો છે. દરેક વ્યક્તિને એવું હોય કે એનું પોતાનું સપનાનું ઘર હોય અને માણસ બહુ સંઘર્ષ કરે અને જ્યારે પોતાનું ઘર શોધવા જાય ત્યારે એને એટલી બધી ખુશી હોય છે. પરંતુ ઘણા બધા એવા લબાડ અને ચીટર બિલ્ડરો હોય છે કે જેને કારણે જે બિચારો માણસ મહેનત કરીને પૈસા ભેગા કર્યા હોય એ એવા પ્રોજેક્ટમાં પૈસા નાખી દે અને એ ભેરવાઈ જાય. પરંતુ હવે સારી વાત એ છે કે જેવી રીતના શેર બજારના નિયમન નિયમન માટે સેબી છે, એવી રીતના રિયલ એસ્ટેટના નિયમન માટે પણ રેરા નામની સંસ્થા છે, રિયલ એસ્ટેટ રેગ્યુલેટરી ઓથોરિટી. તો આ રેરા જે કામ કરે છે એને કારણે થોડીક હવે લોકોને ચિંતા ઓછી થઈ ગઈ છે, કારણ કે જે આવા લેભાગુ કે જે અમુક ચીટર બિલ્ડરો હોય એની પર રેરા કંટ્રોલ મૂકી દે છે. અને આ તાજેતરમાં સુરતનો જે એક મોટો પ્રોજેક્ટ છે એનું રજિસ્ટ્રેશન રેરાએ રદ કરી નાખ્યું છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. જેવી રીતના શેર બજારમાં Security and Exchange Board of India SEBI નિયમન કરે છે અને રોકાણકારોના હિતની રક્ષાનું કામ કરે છે, એવી જ રીતના સરકારે રિયલ એસ્ટેટ રેગ્યુલેટરી ઓથોરિટી એટલે રેરાની રચના કરેલી છે અને ગુજરાતની અંદર ગુજ રેરા કહેવામાં આવે છે. અને આ રેરા છે એ રિયલ એસ્ટેટના જેટલા પ્રોજેક્ટ્સ હોય છે એની નોંધણી કરાવે, એની બધી ફાઇનાન્શિયલ સ્ટેબિલિટીથી માંડીને બધી જ વસ્તુઓની તપાસ કરે છે અને જો એની અંદર એમ લાગે કે આ યોગ્ય નથી તો એ પ્રોજેક્ટ રદ કરી દેવામાં આવે છે. હવે ગુજ રેરાએ સુરતના જહાંગીરપરામાં આવેલા વણકલા વિસ્તારની અંદર અરોમા હાઇટ્સ એરોમા હાઇટ્સ કરીને એક પ્રોજેક્ટ હતો, એનું રજિસ્ટ્રેશન રદ કરી નાખ્યું છે. એટલે જો તમે એરોમા હાઇટ્સની અંદર કંઈક બુકિંગ કરાવ્યું હોય તો ધ્યાન રાખજો કે એનું બિલકુલ રજિસ્ટ્રેશન રદ થઈ ગયું છે અને વેચાણ ઉપર રેરાએ પ્રતિબંધ મૂકી દીધો છે. આ જે એરોમા હાઇટ્સ છે એ સુરતના ટીપી સ્કીમ નંબર થર્ટીમાં વણકલા ઓખા વિહેલ કરીને એક વિસ્તાર છે. નવાઈની વાત એ છે કે સુરત અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી સુડાએ આ પ્રોજેક્ટને મંજૂરી પણ આપી દીધેલી, પરંતુ રેરાએ આ પ્રોજેક્ટને રદ કરી દીધો છે. હવે આ પ્રોજેક્ટ રદ શું કામ કર્યો? તો એની પાછળનું એવું કારણ આપવામાં આવ્યું છે કે જે બી કોઈ રિયલ એસ્ટેટનો પ્રોજેક્ટ હોય, એમણે દર ત્રિમાસિક ગાળાની અંદર એના જે રિપોર્ટ્સ હોય એ રેરા પોર્ટલ ઉપર મૂકવાના હોય છે. આ એરોમા હાઇટ્સ નિયમિત રીતે આ રિપોર્ટ્સ મૂકવામાં નિષ્ફળ ગઈ હતી. એટલે જે ક્વાર્ટરલી રિઝલ્ટ મૂકવા પડે કે ક્વાર્ટરલી ડેવલપમેન્ટની વાત જે મૂકવી પડે રેરાના પોર્ટલ ઉપર, એ એરોમા હાઇટ્સે મૂકી નહોતી. એટલા માટે આ રજિસ્ટ્રેશન રદ કરી દેવામાં આવ્યું અને છવ્વીસ જૂને રજિસ્ટ્રેશન રદ કરી દેવામાં આવ્યું અને એવો આદેશ આપવામાં આવ્યો છે કે આનું નહીં વેચાણ થાય, નહીં માર્કેટિંગ થાય અને જો એવી ખબર પડશે કે રદ કર્યા પછી પણ આનું બુકિંગ ચાલુ છે, માર્કેટિંગ ચાલુ છે, વેચાણ કરવામાં આવી રહ્યું છે, તો પછી દંડ કરવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે એવું રેરાએ કીધું છે. અગાઉ સુરતની અંદર એક રાંદેર રોડ ઉપર આવેલા એક એલાઇટ્સ એન્કલેવ કે જેના જેનું બાંધકામ, જેનું કન્સ્ટ્રક્શન ભરૂચા કોર્પોરેશને કરેલું હતું, એમાં પણ રેરાએ સિત્તેર હજાર રૂપિયાનો આ ભરૂચા કોર્પોરેશનને દંડ કરેલો, કારણ કે આ એલાઇટ એન્કલેવના જે રહીશો છે એમની વારંવારની ફરિયાદ હતી કે એમને બિલ્ડિંગની અંદર જેટલી જરૂરી હતી એ સુવિધા નહોતી મળતી. અને ત્યાંના રહીશોનું કહેવું એમ છે કે દંડ કરવા છતી છતાં પણ હજુ હજુ પણ ભરૂચા કોર્પોરેશન સુધર્યું નથી. આ ઉપરાંત રેરાએ ફેબ્રુઆરી બે હજાર પચીસમાં કામરેજમાં સહજાનંદ ગ્રીન સિટી આવેલું છે, ત્યાં આગળ એના જે પ્રમોટર છે ભૌમિક બુટાણી, એનો પ્રોજેક્ટ પણ રદ કરી દીધો હતો. અને આ જે જહાંગીરપરામાં એરોમા હાઇટ્સ છે એના જે પ્રમોટર્સ છે એ ફ્રેન્ડ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્ફ્રા એનું નામ છે. તો તમે એટલું ધ્યાન રાખજો કે તમે કોઈ મકાનની ખરીદી કરવા જાઓ તો કોઈ બહુ જાણીતા બિલ્ડરની સલાહ લેજો અથવા આ ગુજ રેરાની વેબસાઇટ છે એમાં જે પ્રોજેક્ટ મંજૂર થયા હોય એના નામ છે, એનું લિસ્ટ હોય છે, તો એ બધું તપાસ કરી અને પછી જ તમારી મહેનતના રૂપિયા છે એ એમાં લગાડજો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.